હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું ને હું આવી ગયો છું ખેતર. અને ફેમિલી, એક દિવસ વીડિયો નથી આવ્યો કારણ કે મને તાવ આવ્યો હતો એટલે વીડિયો નહોતો બનાવ્યો. અને આજે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા છે અને આજે વ્લોગ કરીએ છીએ આપણે. તો આજે ચીમન કાકા અહીંયા ખાડા ખોદે છે અને આવી રીતના કંઈક ટેકા રોપવાનું કામ ચાલે છે. આવી રીતના આ ટેકા છે એને રોપવાના છે આજે. આ વાડની ચારે બાજુ રોપવાના છે ટેકા, જેથી કરીને ભૂંડ આવે નહીં. અને અહીંયા આ ટેકા બીજો છે એટલે આ લાઈનમાં તાર પછી લગાવી દેવાના છે અને તાઈન તાર રોપી દઈશું એટલે ભૂંડ આવે નહીં, એટલા માટે આ બનાવીએ છીએ અને ટેકા રોપીએ છીએ. તો આજે ટેપા ટેકા રોપવાનું કામ ચાલુ છે. અને એક દિવસ કે બે દિવસથી વ્લોગ નહોતો આવ્યો કારણ કે આપણે યાર શરદી થઈ ગઈ એટલે વીડિયો નહોતો બનાવ્યો. અને હવે વીડિયો બનાવું છું આજે. અને આ છે આપણા કપાસ, સરસ એવા કપાસ છે. ને કપાસના આ જે જીંડવાઓ લાગ્યા છે નાના ઝીણા, આ જીંડવાઓ એ નુકસાન કરી જાય છે. આ ભૂંડો આવીને ખાવા માટે આવે છે ને ખાડા ખોદી જાય છે ને કપાસનું નુકસાન કરે છે. એટલા માટે આપણે આ ટેકા રોપવાનું કામ ચાલુ કર્યું છે ને ચીમન કાકા રોપે છે ટેકા. ઠીક છે ને, આપણે મદદ કરવાની છે ને આ ટેકા લાવી લાવીને ચીમન કાકાને આપવાના છે, જેથી કરીને રોપી દે. એને રોપી દેવા દીધા પછી આપણે અહીંયા આ ટેકાની સાઈડમાં આપણે તાર બાંધી દેવાનો છે, જેથી કરીને ભૂંડ આવે નહીં, એકદમ અંદર ઘૂસી ના જાય. બાકી બીજું કાંઈ કરવાનું નથી, ભૂંડને નુકસાન ન થાય એવી રીતના. અને ભૂંડ તાર હોય એટલે ભૂંડ એકદમ આવે નહીં. અને તારને આપણે સાડી લગાવી દઈશું. ઠીક છે મિત્રો, તો આ રીતના કામ કરવાનું છે. ઠીક છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી, બપોરના બાર વાગી ગયા છે ને બાર સાડા બાર સુધી ટાઈમ થશે એટલે આપણે હવે જવાનું છે ઘરે. ઠીક છે મિત્રો, તો હવે જઈશું આપણે ચીમન કાકા માટે ભાત લેવા માટે અને જમ્યા બાદ પછી પાછા કન્ટિન્યુ કરશું કામ. ઠીક છે મિત્રો, તો હું જાઉં છું અત્યારે ઘરે ભાત લેવા માટે ચીમન કાકાને. ઠીક છે, તો ફેમિલી આપણે આવી ગયા છે ખેતર અને ખેતર જમી લીધું છે ચીમન કાકાને. જમીન ખેતરેથી ઘરેથી પાછા ચીમન કાકા આવી જશે, એ જોઈ શકો છો આપ સામે. તો ચીમન કાકા ઘરેથી જમીને આવી ગયા છે પાછા ખેતરમાં, એટલે ફરીથી કામ શરૂ કરવાનું છે. અહીંયા જમી લીધું છે ચીમન કાકાને, આપણે પણ જમી લીધું છે, તો હવે કામ કરવાનું ચાલુ કરી દેવાનું છે અને ચીમન કાકા કામ કરશે હવે ખેતરમાં અને આપણે જવાનું છે થોડુંક બહાર, કારણ કે કપડાં તમે ચેન્જ થઈ ગયા જોઈ જોયા હશે, કપડાં આપણા ચેન્જ થઈ ગયા છે એટલે આપણે જવાનું છે બહાર. તો મિત્રો સામે જોઈ શકો છો પપ્પા આવે છે ચા લઈને ચીમન કાકા માટે અને આપણે ઘરે જવાનું છે. તો સામે જોઈ શકો છો આ પપ્પા આવે છે. ઠીક છે, તો સામે પપ્પા આવે છે ને આપણે જવાનું છે ઘરે. હું ગુડી.
વીડિયો ઉતાર.
તો ફેમિલી આપણે તૈયાર છે અને બાઇક પણ રેડી છે, તો આપણે જઈએ હવે ઘરે અને ઘરેથી પછી હોસ્પિટલ જવાનું છે. ઠીક છે, અને ચીમન કાકાને ચા પપ્પા લઈને આવ્યા છે ખેતરમાં, તો હવે ચીમન કાકા પાસે પપ્પા રહેશે અને આપણે જઈશું હવે હોસ્પિટલમાં. ઠીક છે, તો આ વિડીયોમાં આટલું જ, આ વ્લોગમાં આટલું જ. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઠીક છે, તો બાય.